વંદે ગુજરાત.
નમસ્કાર. આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું ITIમાં ટુ વ્હીલર ઓટો રિપેરર અંતર્ગત ચાલતા કાર્બ્યુરેટર અને કાર્બ્યુરેશન લેસન અંગે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. તો આપણે શરૂઆત કરીએ પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનથી, કાર્બ્યુરેટર અને કાર્બ્યુરેશન. મિત્રો, આજના પ્રેઝન્ટેશનમાં આપણે જે ટોપિક કવર કરવા જઈ રહ્યા છીએ તેમાં છે carburation, carburetor, types of carburetor, parts of carburetor, construction of carburetor અને વર્કિંગ ઓફ કાર્બ્યુરેટર. તો આપણે શરૂઆત કરીએ ઇન્ટ્રોડક્શનથી. તો સૌપ્રથમ કાર્બ્યુરેટર શબ્દ, કે જે કાર્બ્યુરેટર શબ્દ આવ્યો ક્યાંથી? તો જે કાર્બ્યુરેટર શબ્દ છે એ ફ્રેન્ચ વર્ડ કાર્બ્યુર ઉપરથી આવ્યો છે. Carburer means to combine with carbon. એ કાર્બ્યુરરનો મતલબ થાય છે કે કાર્બન સાથેનું જોડાણ. તો કાર્બ્યુરેટરનું જે ઇન્વેન્શન છે એ ઇટાલિયન એન્જિનિયર દ્વારા 1876માં થયું હતું. એક અગત્યની વાત કાર્બ્યુરેટર અંગે કે જે કાર્બ્યુરેટર માત્ર ને માત્ર પેટ્રોલ એન્જિનમાં યુઝ થાય છે. કાર્બ્યુરેટરનો ઉપયોગ ડીઝલ એન્જિનમાં થતો નથી. કાર્બ્યુરેશન. હવે આપણે કાર્બ્યુરેશનને ડિફાઇન કેવી રીતે કરી શકીએ, વ્યાખ્યાયિત કેવી રીતે કરી શકીએ? તો કાર્બ્યુરેશન એક એવી પ્રક્રિયા છે કે એન્જિનમાં જે હવા અને પેટ્રોલનું મિશ્રણ દાખલ થાય છે, તો એ હવા અને પેટ્રોલનું જે મિશ્રણનું જે પ્રમાણ છે એ પ્રમાણ કેટલા પ્રમાણમાં હોવું જોઈએ અને કેટલું હોવું જોઈએ એ પ્રક્રિયાને કાર્બ્યુરેશન કહે છે. આ અંગે આપણે આગળ જોઈશું તો આપણને વધુ ખ્યાલ આવશે. હવે કાર્બ્યુરેશનની પ્રક્રિયામાં મેઇન જે વસ્તુ આપણે સમજવાની રહેશે એ રહેશે એર ફ્યુઅલ રેશિયો, કે એર ફ્યુઅલ રેશિયો શું છે. ત્રણ પ્રકારના એર ફ્યુઅલ રેશિયો જનરલી આપણે મેન્ટેન કરવાના હોય છે. તો એમાં છે એક લીન મિક્સચર, કેમિકલી કલેક્ટ મિક્સચર અને ત્રીજું છે રીચ મિક્સચર. તો આ ત્રણેય રેશિયો આપણે જોઈએ કે એની ક્યારે જરૂર પડશે અને કેવી રીતે મેન્ટેન થાય છે અને એનો શું મતલબ છે.
તો સૌ પ્રથમ તો જોઈએ તો લીન મિક્સચર. તો લીન એટલે કે નબળું મિક્સચર. તો નબળું મિક્સચર એને કહેવાય કે જ્યારે હવા અને પેટ્રોલનું મિશ્રણ દાખલ થાય તેમાં પેટ્રોલ કરતાં હવાનું પ્રમાણ ઘણું જ વધારે હોય. દાખલા તરીકે 18:1 એર ફ્યુઅલ રેશિયો, 18:1. એનો મતલબ મિત્રો એ થશે કે એર ફ્યુઅલ જે રેશિયો રહ્યો એમાં હવાનું પ્રમાણ 18 છે અને તેની સાપેક્ષે પેટ્રોલનું પ્રમાણ 1 છે. આવા રેશિયોને આપણે air fuel ratio, lean air fuel mixture કહેશું. આ જ્યારે આપણું એન્જિન ક્રુઝિંગ અવસ્થામાં હોય, એટલે કે માની લો કે આપણી સ્પીડ એન્જિનની 40થી 45ની હોય, ત્યારે આ રેશિયો પર આપણું એન્જિન ચાલે છે. એ પછી જોઈએ સ્ટોક્યોમેટ્રિક મિક્સચર. તો સ્ટોક્યોમેટ્રિક મિક્સચર જે રહ્યું એ કેમિકલી કરેક્ટ મિક્સચર છે. આપણે જાણીએ છીએ કે ફ્યુઅલમાં હાઇડ્રોજન અને કાર્બનનું મિશ્રણ હોય છે. તો આ હાઇડ્રોજન અને કાર્બન બંનેના સંપૂર્ણ દહન માટે જે હવાની જરૂર હોય અને એટલી પ્રમાણમાં હવા આપણે આપીએ અને એ જે રેશિયો બને છે એને કહે છે સ્ટોક્યોમેટ્રિક મિક્સચર અથવા તો chemically correct mixture. Chemically correct મિક્સચરનો ratio જે જનરલી હોય છે 14.7:1. એપ્રોક્સિમેટલી આપણે 15:1 air fuel ratio stoichiometric mixture તરીકે લઈએ છીએ. એટલે કે કેમિકલી કરેક્ટ મિક્સચર અથવા તો સ્ટોક્યોમેટ્રિક મિક્સચરમાં હવાના ભાગ 15 ભાગના પેટ્રોલના ભાગ 1 હોય છે. હવે આવે છે રીચ મિક્સચર. તો રીચ મિક્સચરમાં પેટ્રોલનું પ્રમાણ હવાના પ્રમાણ કરતાં વધુ હોય છે કમ્પેરેટિવલી કેમિકલી કરેક્ટ અને લીન મિક્સચર કરતાં. અહીંયા આપણે દર્શાવ્યું છે કે રીચ મિક્સચરમાં દાખલા તરીકે એર ફ્યુઅલ રેશિયો છે 13:1. એનો મતલબ એ થાય છે કે હવાના ભાગ અહીંયા 13 છે અને પેટ્રોલનો ભાગ 1 છે. મતલબ કે લીન મિક્સચર અને કેમિકલી કરેક્ટ મિક્સચર કરતાં રીચ મિક્સચરમાં પ્રમાણમાં હવાનું પ્રમાણ ઓછું હોય છે. આથી આ મિક્સચર રીચ મિક્સચર કહેવાય છે. રીચ મિક્સચરની જરૂરિયાત આઇડલિંગ વખતે. હવે આઇડલિંગ સિચ્યુએશન મિત્રો એ છે કે જ્યારે આપણે વાહન ચાલુ કરીએ અને એને કોઈ પણ જાતના એસેલરેટર કે કોઈ પણ જાતના રનિંગ વગર એમને એમ વાહન ચાલુ હોય ત્યારે તેને આઇડલિંગ કહેવાય છે. આ વખતે આપણા એન્જિનને, વાહનના એન્જિનને હાઈ પાવરની જરૂર હોય છે. આથી હાઈ પાવર મેળવવા માટે રીચ મિક્સચરની જરૂર હોય છે. અને આ રીચ મિક્સચર એટલે કે 13:1નો રેશિયો અથવા કે તેને ઓછો 12:1, 11 1 જેમ, આ બધા જ રીચ મિક્સચરમાં આવે છે. તો આપણને આનાથી ત્રણ પ્રકારના રેશિયો સમજાઈ ગયા હશે: લીન મિક્સચર, કેમિકલી કરેક્ટ અને રીચ મિક્સચર. હવે આપણે આગળ જોઈએ કાર્બ્યુરેટર. કાર્બ્યુરેટરની પ્રક્રિયા આપણે સમજ્યા મિત્રો. તો કાર્બ્યુરેશન પ્રક્રિયા પૂર્ણ કરવા માટે જેનો ઉપયોગ થાય છે તે છે કાર્બ્યુરેટર. જુદા જુદા આપણે ત્રણ રેશિયો જોયા, લીન મિક્સચર, રીચ મિક્સચર અને કેમિકલી કરેક્ટ મિક્સચર. તો આ જે મિક્સચર રહ્યા એ તૈયાર કરતું જો કોઈ ભાગ હોય તો છે કાર્બ્યુરેટર. કાર્બ્યુરેટરને એન્જિનના ઇન્ટેક મેનિફોલ્ડની બહાર ફિટ કરવામાં આવે છે. કાર્બ્યુરેટર જોયા પછી આપણે જોઈએ ટાઈપ્સ ઓફ કાર્બ્યુરેટર. તો હવા અને પેટ્રોલની મુવમેન્ટ પ્રમાણે કાર્બ્યુરેટરના ત્રણ પ્રકાર પડે છે: Natural draft or side draft, up draft અને ડાઉન ડ્રાફ્ટ. એક પછી એક આપણે ફિગરથી જોશું એટલે તમને આઈડિયા આવી જશે. આ જે છે એ નેચરલ ડ્રાફ્ટ કાર્બ્યુરેટર. આ કાર્બ્યુરેટરનો ઉપયોગ ત્યારે થાય છે કે જ્યારે એન્જિનની ઉપર જ્યારે આપણી પાસે વધુ જગ્યા ના હોય ત્યારે આ પ્રકારના કાર્બ્યુરેટરનો આપણે ઉપયોગ કરીએ છીએ. તમે આ ફિગરમાં જોઈ શકશો કે અહીંયા જે એર અને પેટ્રોલ અને જો મિશ્રણ છે એની જે મૂવમેન્ટ છે એ હોરિઝોન્ટલ છે, નેચરલ છે. એટલે આ પ્રકારના કાર્બ્યુરેટરને નેચરલ ડ્રાફ્ટ, સાઇડ ડ્રાફ્ટ અથવા તો હોરિઝોન્ટલ ડ્રાફ્ટ કહે છે. અપ ડ્રાફ્ટ કાર્બ્યુરેટર. હવે જેમ આ પ્રકારના કાર્બ્યુરેટર એન્જિનની નીચે ફિટ થાય છે અને તેમાં ગુરુત્વાકર્ષણના નિયમ મુજબ, એટલે કે ગુરુત્વાકર્ષણ બળની મદદથી ફ્યુઅલનો સપ્લાય થાય છે. ટેન્ક આ કાર્બ્યુરેટરની ઉપર હોય છે. પેટ્રોલ જે ફ્યુઅલની ટેન્ક રહી એ આ કાર્બ્યુરેટરની ઉપર હોય છે. અહીંથી આપણે જોઈએ છીએ કે હવા પેટ્રોલનું મિશ્રણ અહીંથી આવશે, ફ્લોટ ચેમ્બરમાં થઈને અહીંથી આ નોઝલ દ્વારા અહીં વેન્ચુરીમાં થઈને ઉપરની સાઈડ જાય છે. જ્યારે હવાનો ફ્લો જે છે એ નીચેથી ઉપર તરફ છે. એટલે અહીંયા હવા અને પેટ્રોલ બંનેનું મિશ્રણ નીચેથી ઉપર તરફ જાય છે. આથી આ પ્રકારના કાર્બ્યુરેટરને અપડ્રાફ્ટ કાર્બ્યુરેટર કહે છે. એવી જ રીતે છે આ down draft carburettor. Down draft કાર્બ્યુરેટરમાં પણ હવા અને પેટ્રોલનું મિશ્રણ ઉપરથી નીચે તરફ જાય છે. અહીંયાથી આપણું ફ્યુલ આવે છે, ફ્લોટ ચેમ્બરમાં થઈને ફ્યુલ અહીંયા વેન્ચ્યુરીમાં આવશે અને ઉપરથી હવા નીચે તરફ જાય છે. એટલે હવા અને પેટ્રોલનું બંને મિશ્રણ થઈને નીચેથી ઉપર તરફની ગતિ કરે છે, ઉપરથી નીચે તરફની ગતિ કરે છે. આથી આ પ્રકારના કાર્બ્યુરેટરને ડાઉન ડ્રાફ્ટ કાર્બ્યુરેટર કહે છે.
હવે કાર્બ્યુરેટરના અલગ અલગ ભાગો વિશે આપણે માહિતી મેળવીએ તો કાર્બ્યુરેટરના જે મેઇન ભાગો છે એમાં પ્રથમ છે air horn, throttle valve, venturi, main discharge tube અને ફ્લોટ ચેમ્બર. વિગતવાર માહિતી મેળવીએ તો એર હોર્નને થ્રોટલ અથવા તો બેરલ પણ કહે છે. એર હોર્ન ફિગરમાં જે આ જે ભાગ દેખાય છે કે જ્યાંથી હવાનું મિશ્રણ હવા દાખલ થાય છે એર ફિલ્ટરમાં થઈને કાર્બ્યુરેટરમાં પ્રથમ હવા જો દાખલ થતી હોય તો એર હોર્નમાં, અહીંથી એર હોર્નમાં એર દાખલ થશે. એર હોર્નમાં એક અગત્યનો ભાગ કાર્બ્યુરેટરનો ચોક આવેલો હોય છે. જ્યારે આપણને વધુ પાવરની જરૂર પડે ત્યારે આપણે ચોક આપીએ છીએ, અથવા તો ઠંડા હવામાનમાં જ્યારે એન્જિન એકદમ ઠંડુ થઈ ગયું હોય ત્યારે આપણે ઇઝી સ્ટાર્ટિંગ માટે પણ ચોક આપીએ છીએ. તો એ જે ચોક રહ્યો એ આપણો અહીંયા આવેલો હોય છે. તો કાર્બ્યુરેટરના આ ભાગને કહે છે એર હોર્ન, કે જ્યાંથી હવા દાખલ થાય છે. થ્રોટલ વાલ્વ. હવે જુદા જુદા હવા અને પેટ્રોલનું મિશ્રણ વેન્ચુરીમાંથી પસાર થયા બાદ એન્જિનમાં દાખલ થતાં પહેલાં એ થ્રોટલ વાલ્વમાંથી પસાર થશે. હવે હવા અને પેટ્રોલનું કેટલું મિશ્રણ અંદર જવું જોઈએ એ પ્રમાણ આ થ્રોટલ વાલ્વની પોઝિશનથી નક્કી થશે. થ્રોટલ વાલ્વ જો બંધ હશે પૂરેપૂરો તો હવા અને પેટ્રોલનું મિશ્રણ ઓછું દાખલ થશે, જો આ ખુલ્લો હશે તો હવા અને પેટ્રોલનું મિશ્રણ વધુ દાખલ થશે. આ રીતે હવા અને પેટ્રોલનું જે મિશ્રણ દાખલ થશે એનું પ્રમાણ નક્કી કરનારા થ્રોટલ વાલ્વ. વેન્ચુરી. વેન્ચુરીનો ઉપયોગ બર્નોલીઝના સિદ્ધાંત પ્રમાણે થાય છે કે અહીંયા આ જે સાંકડો ભાગ રહ્યો, સાંકડા ભાગમાં પ્રેશર એકદમ ઓછું થઈ જાય છે. આથી ઓછા પ્રેશરને લીધે હવા અહીંયા તરફ ખેંચાય છે. ત્યારબાદ એન્જિનના સક્શનને લીધે, વેન્ચુરીના સક્શનને લીધે એન્જિનમાં વેન્ચુરી કરતાં પણ ઓછું પ્રેશર સર્જાવાથી અહીંથી ફ્લો એન્જિનમાં દાખલ થાય છે. આથી વેન્ચુરીનો મેઇન ઉપયોગ આપણે કહી શકીએ કે પ્રેશર ડિફરન્સ ક્રિએટ કરવાનો છે. મેઇન ડિસ્ચાર્જ ટ્યુબ, આ જે તમને જે ટ્યુબ દેખાય એ મેઇન ડિસ્ચાર્જ ટ્યુબ, કે ફ્લોટ ચેમ્બરમાંથી ડિસ્ચાર્જ ટ્યુબ વેન્ચુરીમાં ઓપન થાય છે. જ્યારે રીચ મિક્સરની જરૂરિયાત હશે હાઈ પાવર માટે, ત્યારે અહીં ડિસ્ચાર્જ ટ્યુબમાંથી ફ્યુઅલ વેન્ચુરીમાં આવશે અને હવા અને પેટ્રોલનું મિશ્રણ થઈને એ આગળ જશે.
ફ્લોટ ચેમ્બર. ફ્લોટ ચેમ્બરનું અગત્યનું કામ કે જે ફ્લોટની અંદર જે પેટ્રોલનું લેવલ રહ્યું એ લેવલ એક સરખું રાખવાનું કામ આ ફ્લોટ ચેમ્બર કરે છે. ફ્લોટ નાયલોનનો બનેલો હોય છે. આ જે છે એ ફ્લોટ છે એ નાયલોનનો બનેલો હોય છે. જ્યારે પેટ્રોલનું લેવલ નીચે જશે અથવા તો વધુ પડતું થઈ જશે તો એ રીતે એડજસ્ટિંગ આ ફ્લોટથી થશે. આપણે આગળ એ ફ્લોટ સર્કિટમાં આપણે વધુ ડિટેલમાં માહિતી એની મેળવશું. તો આ કાર્બ્યુરેટરના ભાગ, મેઇન ભાગ અહીંયા પૂરા થયા. હવે એક વિડીયોથી આપણે કાર્બ્યુરેટરના જે આપણે ભાગો જોયા એ વિડીયોમાં આપણે ફરીથી જોઈ લઈએ. આપણે જેમ વાત કરી હતી કે થ્રોટલ, આ જે ભાગ રહ્યો, આ જે વાલ્વ એ થ્રોટલ વાલ્વ, કે એનાથી હવા અને પેટ્રોલનું મિશ્રણ કેટલું એન્જિનમાં જવું જોઈએ એ નક્કી થશે. થ્રોટલ શાફ્ટ, કે જે થ્રોટલ વાલ્વને મુવમેન્ટ આપશે. થ્રોટલ આર્મ, આ બાજુ છે ચોક. આપણે જેમ વાત કરી કે એર હોર્નમાં અહીંયાથી એર દાખલ થાય છે, આ એર હોર્ન અને આ એર હોર્નમાં આ જે ચોક પ્લેટ રહી એ બેસાડવામાં આવે છે. આ આપણો ચોક શાફ્ટ, આ ચોક આર્મ, કે જ્યારે આપણે ઠંડીમાં એન્જિન ઠંડુ પડી ગયું હોય અને એન્જિન ઇઝીલી સ્ટાર્ટ ના થાય ત્યારે આપણે આ ચોક આપીએ છીએ. એના લીધે આ ચોક અહીંથી બંધ થઈ જાય છે, એટલે હવાનું પ્રમાણ ઓછું થઈ જાય છે અને પ્રમાણે રીચ એર ફ્યુલ મિક્સચર આપણને એન્જિનમાં મળે છે. ફ્યુઅલ પ્લેટ, આ કાર્બ્યુરેટરનો ભાગ નથી, પણ અહીંયા ફ્યુઅલ ફિલ્ટરને કાર્બ્યુરેટરની અંદર જ લઈ લીધું છે, એ પણ આપણે જોઈ લઈએ. આ ફ્યુઅલ ફિલ્ટર, આ જે છે આપણો કોક છે કે જેનાથી આપણે ઓન, ઓફ અને રિઝર્વ પોઝિશનમાં આપણા વ્હીકલને લાવીએ છીએ. અહીંથી આ ફ્યુઅલનું ઇનલેટ છે.
આઇડલ સિસ્ટમ અને main system. Idle jet, main fuel jet. આ અગત્યનો ભાગ મિત્રો, ફ્લોટ. આપણે જે ફ્લોટ ચેમ્બરની વાત કરી એમાં જે ફ્લોટ આ રીતનો એનો શેપ હોય છે. નાયલોન કે કોઈ ધાતુમાંથી, મેટલમાંથી પણ એ બની શકે છે. એ કઈ રીતે ફ્લોટ ચેમ્બરમાં ફિટ થશે એ આપણે અહીંયા જોઈએ. આ જે છે અહીંયાથી નીડલ વાલ્વ છે. આ રીતે કાર્બ્યુરેટર અહીંયા પૂરું થાય છે. આપણા દરેક કાર્બ્યુરેટરના ભાગમાં વિડીયોમાં સરસ રીતે સમજાવ્યા છે. હવે કાર્બ્યુરેટરનું વર્કિંગ, તો કાર્બ્યુરેટરનું વર્કિંગ મિત્રો અલગ અલગ સર્કિટથી સમજાવી શકાય છે કે કઈ સર્કિટ વખતે કયો જેટ ઓપન હોય છે, કયા થ્રોટલ વાલ્વ અને ચોકની પોઝિશન શું હોય છે, ફ્લોટ ચેમ્બરની પોઝિશન શું હોય છે. તો આ રીતે આપણે કાર્બ્યુરેટરનું વર્કિંગ 5 સર્કિટમાં ડિવાઈડ કરીને જોઈએ. એમાં પહેલી છે આઇડલ સર્કિટ, બીજી છે લો સ્પીડ સર્કિટ, ત્રીજી એસેલરેશન સર્કિટ, ચોથી ફ્લોટ સર્કિટ અને પાંચમી છે ચોક સર્કિટ. આ 5 સર્કિટ સમજી જવાથી કાર્બ્યુરેટરના મોસ્ટલી વર્કિંગ આપણને સમજમાં આવી જશે. તો શરૂઆત કરીએ આઇડલ સર્કિટથી. તો સૌ પ્રથમ તો આઇડલિંગ. તો આઇડલિંગ આપણી એ કન્ડિશન હોય કે જ્યારે વાહન આપણે ચાલુ કરીને, એન્જિન આપણું ચાલુ કરીને આઇડલ કન્ડિશનમાં હોય, એસેલરેટર પણ ના આપ્યું હોય અથવા તો કોઈ જાતનું રનિંગ થતું ના હોય, માત્ર વાહન ચાલુ હોય, આ કન્ડિશનને આપણી આઇડલ કન્ડિશન કહેવાય, આઇડલ. તો આ કન્ડિશનમાં આપણે જેમ આગળ વાત કરી કે રીચ મિક્સચરની જરૂર હશે, એટલે કે હવા અને પેટ્રોલનું મિશ્રણ જે રહ્યું એમાં પેટ્રોલનું મિશ્રણ હવાની કમ્પેરમાં વધુ રહેશે.
એટલે કે આપણે જેમ વાત કરી કે રીચ મિક્સચરનો રેશિયો હતો 13:1, 15:1 કરતાં નીચો, એટલે કે 13:1, એટલે 13 ભાગ હવાના હશે અને એક ભાગ આપણા પેટ્રોલ એટલે કે ફ્યુઅલનો હશે. તો આ આઈડિયલ સર્કિટ કેવી રીતે કામ કરે છે અને શું વાલ્વની પોઝિશન હશે એ આપણે જોઈએ કે આઈડિયલ સર્કિટમાં આવી રીતે આ જે છે આપણો ચોક વાલ્વ છે, ઓપન હશે, આ વેન્ચુરી, અને અહીંયા આપણો છે થ્રોટલ વાલ્વ. તો મેઇન જે નજર કરો તો થ્રોટલ વાલ્વ, તો થ્રોટલ વાલ્વ અહીંયા એકદમ હોરિઝોન્ટલ કન્ડિશનમાં હશે, એટલે કે ક્લોઝ હશે. એટલે કે આપણું જે આ એર હોર્ન અથવા તો જે વેન્ચુરી, ત્યાંથી કોઈ પણ પ્રકારનો ફ્લો થશે નહીં, એટલે કે અહીંથી એરનું પ્રમાણ ખૂબ જ ઓછું આવશે. એરનું પ્રમાણ આપણે જોઈ લીધું, તો ફ્યુઅલ ક્યાંથી આવશે? તો ફ્લોટ ચેમ્બરમાંથી આ આઈડલ જેટ દ્વારા થ્રોટલ વાલ્વની નીચેથી ફ્યુઅલ આવશે. ક્યાંથી? અહીંયા મેઇન જે સ્ટ્રીમ રહી આપણી વેન્ચુરીમાંથી, ત્યાંથી કોઈ પણ પ્રકારનો ફ્લો થશે નહીં, પણ ફ્લો જે થશે કે ફ્લોટ ચેમ્બરમાંથી આપણા આઈડિયલ જેટમાં થ્રોટલ વાલ્વની નીચેથી. એટલે અહીંથી હવાનું પ્રમાણ ખૂબ જ ઓછું આવશે, જ્યારે આ ફ્યુઅલનું પ્રમાણ એકદમ અહીંથી આઈડિયલ જેટમાંથી વધુ આવશે, એટલે અહીંયા આપણને રીચ એર ફ્યુઅલ મિક્સચર મળશે. આ જે છે આઈડિયલ સ્ક્રૂ મિક્સચર છે, એટલે કે આઈડિયલિંગ વખતે ફ્યુઅલનું પ્રમાણ આપણે જે નક્કી કરવું હોય તો આપણે આ સ્ક્રૂ બાર કાર્બ્યુરેટરની આપેલો હોય છે, એક સ્ક્રૂ આપણે ફેરવીને ફ્યુઅલનું પ્રમાણ નક્કી કરી શકીએ છીએ. તો આ રીતે મિત્રો આપણી આઈડિયલ સર્કિટ કે આપણને આઈડિયલમાં કેવી રીતે રીચ એર ફ્યુઅલ મિક્સચર મળે. થ્રોટલ વાલ્વ ટોટલી હોરિઝોન્ટલ એટલે બંધ હોય, એટલે હવાનું પ્રમાણ અહીંથી ઓછું આવે અને આઈડિયલ જેટ દ્વારા અહીંથી થ્રોટલ વાલ્વની નીચેથી ફ્યુઅલ પ્રસાર થાય, એટલે આપણને રીચ એર ફ્યુઅલ મિક્સચર મળે, જે આપણા આઈડિયલ સર્કિટ માટે યોગ્ય છે. લો સ્પીડ સર્કિટ. હવે મિત્રો લો સ્પીડ સર્કિટમાં પણ આપણને રીચ એર ફ્યુઅલ મિક્સચરની જરૂરિયાત હોય છે, એટલે કે પેટ્રોલનું પ્રમાણ વધુ રાખવાનું હોય છે. તો જેમ આપણે જોયું કે આઈડિયલ સર્કિટમાં આ વાલ્વ જે હતો એ ટોટલી હોરિઝોન્ટલ હતો, પણ અહીંયા આ વાલ્વ સ્લાઇટલી ઓપન થશે. થ્રોટલ વાલ્વ આપણો સ્લાઇટલી ઓપન થશે. થ્રોટલ વાલ્વ આપણો સ્લાઇટલી ઓપન થશે એટલે ઉપર જવાથી આ જે લો સ્પીડ સર્કિટ રહી એ આપણી એક્ટિવ થશે અને અહીંથી હવા અને હવા જે આવશે એ અહીં વેન્ચુરીમાંથી પસાર થઈને અહીં થ્રોટલ વાલ્વની આ જે જગ્યા આપણને મળી થ્રોટલ વાલ્વ સ્લાઇટ ઓપન થવાથી, ત્યાંથી આપણી હવા આવશે અને થ્રોટલ વાલ્વ થોડો ઉપર નીચે જવાથી લો સ્પીડ સર્કિટ એક્ટિવ થાય છે અને લો સ્પીડ જેટ દ્વારા અહીંથી થ્રોટલ વાલ્વની નીચેથી આપણને ફ્યુઅલ મળે છે. એટલે આ વાલ્વ હજી એટલો ઓપન નથી થયો કે જેટલો થવો જોઈએ, સ્લાઇટ જ ઓપન થયો છે. એટલે જે હવાનું પ્રમાણ હશે એ હવાનું પ્રમાણ ખૂબ જ ઓછું આવશે અને અહીંથી ફ્યુઅલ એની કમ્પેરમાં વધુ આવશે. એટલે આપણને જે રેશિયો મળશે એ રીચ મિક્સચર મળશે. ધારો કે 10:1, એટલે કે 10 ભાગની હવા હશે અને એક ભાગ ફ્યુઅલનો હશે. આવી રીતે આપણી લો સ્પીડ સર્કિટમાં પણ આપણને રીચ મિક્સચર મળશે. એસેલરેશન સર્કિટ. તો એસેલરેશન સર્કિટમાં જ્યારે આપણે એસેલરેટર આપીએ ત્યારે આપણે પ્રમાણમાં રીચ મિક્સચરની જરૂરિયાત પડે છે. ત્યારે થ્રોટલ વાલ્વ આપણો ક્વિકલી ઓપન થાય છે, એટલે કે ઝડપથી ઓપન થશે અને અહીંથી જે એર અને ફ્યુઅલનું મિક્સચર હશે. હવે આપણે જે પેલી જે આઈડિયલ સર્કિટ અને લો સ્પીડ સર્કિટ હતી એમાં આપણે આ મેઇન ડિસ્ચાર્જનો ઉપયોગ કરતા નહોતા. હવે જ્યારે એસેલરેશન સર્કિટ આવશે, ચાલુ થશે, એટલે જે ફ્યુઅલનો જે પ્રવાહ હતો એ થ્રોટલ વાલ્વના નીચેથી થવાને બદલે હવે થ્રોટલ વાલ્વની ઉપરથી થશે. એટલે કે અહીંયા ફ્લોટ ચેમ્બરમાંથી ફ્યુઅલ આવીને વેન્ચુરીમાંથી અને અહીંયાથી એર હોર્નમાંથી હવા આવશે અને હવા અને ફ્યુઅલનું મિશ્રણ થઈને થ્રોટલ વાલ્વ મારફતે એન્જિનમાં દાખલ થશે. એસેલરેશન સર્કિટમાં મેઇન જે વસ્તુ ધ્યાન રાખવાની રહી કે થ્રોટલ ઓપનિંગ ક્વિકલી, કે એસેલરેશનમાં આપણે તરત જ રીચ મિક્સચરની જરૂર પડે છે. એટલે આ રીચ મિક્સચરની જરૂરિયાત પૂરી કરવા થ્રોટલ વાલ્વ પણ એટલો જ ઝડપથી ઓપન થશે અને એસેલરેટરમાં આઇડલિંગ અને લો સ્પીડ સર્કિટ કરતાં પ્રમાણમાં હવા અને પેટ્રોલનું મિશ્રણ વધુ દાખલ થશે, એટલે થ્રોટલ વધુ ઓપન થશે અને બંનેનું મિક્સચર એન્જિનમાં દાખલ થશે. આ પછીની સર્કિટ આપણે જોઈએ, ચોક સર્કિટ. તો ચોકની જરૂર આપણને એકદમ રીચ મિક્સચર વખતે પડે છે.
એટલે કે જ્યારે હવામાન ઠંડુ હોય, એન્જિન એકદમ ઠંડુ થઈ ગયું હોય, તો એ લીન એર ફ્યુઅલ મિક્સચરથી આપણું એન્જિન સ્ટાર્ટ થતું નથી, ત્યારે આપણે રીચ મિક્સચરની જરૂરિયાત હોય છે. તો આપણે આપણો સામાન્ય અનુભવ પ્રમાણે આપણે ચોક આપીએ છીએ અને એન્જિન ચાલુ થઈ જાય છે. તો આ ચોક સર્કિટ કઈ રીતે કામ કરે છે તો એ જોઈએ કે હવે અત્યાર સુધી આપણે થ્રોટલ વાલ્વની સ્થિતિમાં ફેરફાર કરતા હતા, પણ આ ચોક સર્કિટમાં આપણે જે ફેરફાર કરવાનો થશે એ આ ચોક પ્લેટમાં. અત્યાર સુધીની બધી સર્કિટમાં આપણે જોયું કે આ ચોક વાલ હતો એ વર્ટિકલ હતો, પણ હવે જ્યારે આપણી ચોક જ્યારે આપણે આપશું તો ચોકની પોઝિશન આવી રીતે હોરિઝોન્ટલ થઈ જશે. એટલે કે એર હોર્નમાંથી જે હવા આવતી હતી એ હવા અહીંયા ચોક પ્લેટ આડો થવાથી અથવા તો હોરિઝોન્ટલ થવાથી અવરોધાશે. એટલે હવા અને ફ્યુઅલનું મિશ્રણ જે અહીંયા થતું હતું એમાં હવાનું પ્રમાણ ઘટી જશે. આના લીધે આપણને એન્જિનમાં રીચ એર ફ્યુઅલ મિક્સચર મળશે. આ આપણી ફ્લોટ સર્કિટ. ફ્લોટ સર્કિટનું આપણું કામ મેઇન કે ફ્લોટ ચેમ્બરમાં ફ્યુઅલનું લેવલ એક જ લેવલ પર હોવું જોઈએ. તો આ ફ્લોટ સર્કિટમાં આપણે જેમ જોઈએ કે આ જે ફ્લોટ એવી ધાતુ અથવા તો નાયલોનમાંથી બનાવવામાં આવે છે કે જેની ઘનતા આ ફ્યુઅલની ઘનતા કરતાં ઓછી હોય, એટલે કે ફ્લોટ એક આપણે ફ્યુઅલમાં તરશે. હવે જ્યારે આપણા ફ્યુઅલનું લેવલ જરૂર કરતાં વધુ પડતું થઈ જશે તો આ ફ્લોટ પણ એની ઉપર તરશે અને એના લીધે આ જે નીડલ વાલ્વ બંધ રહી અહીંયા જે રહ્યો એ બંધ થઈ જશે. એના લીધે ફ્યુઅલનો ફ્લો બંધ થઈ જશે. હવે ફરીથી જ્યારે આપણું ફ્યુઅલ કન્ઝપ્શન ચાલુ થશે અને ફ્યુઅલનું લેવલ ઘટશે તો એની સાથે આ ફ્લોટનું લેવલ પણ નીચે આવશે. જેવું ફ્લોટનું લેવલ નીચે આવશે એવો જ આ વાલ અહીંથી ઓપન થઈ જશે અને પાછો ફ્યુઅલનો ફ્લો અહીંથી આપણે ચાલુ થઈ જશે. તો આવી રીતે આપણી આ ચોક સર્કિટ. આભાર.
વંદે ગુજરાત.